ભાવનગર મહાનગરપાલિકાએ શહેરના શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધી એકસો સત્તર કરોડના ખર્ચે આ નિર્માણાધીન ફ્લાયઓવર બનાવવાની કામગીરી ચાર વર્ષ પૂર્વે શરૂ કરી હતી, પરંતુ હજુ ફ્લાયઓવરની કામગીરી પૂર્ણ થઈ નથી. જો કે આ મામલે ભારે ચર્ચા અને વિવાદ શરૂ થતા આખરે હવે ફ્લાયઓવરનું ટેસ્ટિંગ શરૂ કરવામાં આવ્યું છે અને ટેસ્ટિંગ પૂર્ણ થઈ ગયા બાદ ફ્લાયઓવર પરનો વન વે રોડ શરૂ કરવા માટેની હિલચાલ ચાલી રહી હોવાનું જાણવા મળ્યું છે.
આ અંગેની વિગત એવી છે કે શહેરમાં શાસ્ત્રીનગરથી આરટીઓ સર્કલ થઈ દેસાઈનગર સુધીના ફ્લાયઓવર કામ માટે પીએમસીને તારીખ સાત ઓક્ટોબર બે હજાર વીસના એલઓએ આપવામાં આવ્યો હતો. આ કામની સમય મર્યાદા આશરે સત્યાવીસ માસની હતી, પરંતુ આજે પણ સમય મર્યાદામાં કામ નહીં થતા એક વર્ષ સમય મર્યાદા વધારવામાં આવી હતી. ત્યારે આ કામ હજુ ચાર વર્ષે પણ પૂર્ણ થયું નથી, તેથી ફરી સમય મર્યાદા વધારી દેવામાં આવી છે. આ કામ હજુ ચાર વર્ષે પણ પૂર્ણ થયું નથી, ત્યારે આ વિસ્તારમાં રોડ પર ટ્રાફિક જામનો પ્રશ્નને લઈ લોકો હાલાકી ભોગવી રહ્યા છે અને સાથે સાથે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, જેના કારણે ફ્લાયઓવર પરનો વન વે રોડ શરૂ કરવા માટે લાંબા સમયથી ચર્ચા ચાલી રહી છે. ત્યારે હવે ભાવનગર મહાનગરપાલિકાના રોડ વિભાગે ફ્લાયઓવરના ટેસ્ટિંગની કામગીરી હાથ ધરી છે. ફ્લાયઓવર પર હેવી ટ્રક ઊભા રાખી ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે અને આ ટેસ્ટિંગ ચાર પાંચ દિવસ ચાલશે. ટેસ્ટિંગ પૂર્ણ થઈ ગયા બાદ મહાનગરપાલિકા દ્વારા દેસાઈનગરથી શાસ્ત્રીનગર સુધીનો વન વે રોડ વાહન ચાલકો માટે શરૂ કરવા માટેની હિલચાલ મહાનગરપાલિકામાં ચાલી રહી છે.
ભાવનગરનો ઓવરબ્રિજ શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધીનો અને બંને બાજુ સાઈડ, જેને કહેવાય એક બાજુ જ્વેલ સર્કલ બાજુ, એક બાજુ કુંભારવાડા બાજુ, તો આ ઓવરબ્રિજ માટે ટૂંક સમયમાં શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધીનો પુલ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને થોડા જ દિવસોમાં જાહેર જનતા માટે, હેવી વાહનો માટે ખુલ્લો મૂકવામાં આવશે.
ભાવનગરમાં વર્ષોથી ચૂંટણીલક્ષી ઓવરબ્રિજની બહુ મોટી વાતો કરતી હતી આ કોર્પોરેશન, આ શાસકો, આ સરકાર. ભાવનગરના લોકો રાજી પણ થયા કે ઓવરબ્રિજ બને છે, ટ્રાફિકની સમસ્યા હળવી થશે. જે બે વર્ષમાં બનાવવાની સમય મર્યાદા હતી એને વારંવાર કોન્ટ્રાક્ટરને સમય મર્યાદા વધારી વધારીને આજે ચાર વર્ષ થયા. ચાર વર્ષ છતાં પણ ઓવરબ્રિજ બન્યો નથી.
ઉલ્લેખનીય છે કે આશરે એક દોઢ માસ પૂર્વે ફ્લાયઓવરના કામની સમયમર્યાદા વધારવા અને કન્સલ્ટન્સી ફી રૂપિયા બે પોઈન્ટ અગિયાર લાખ પ્રતિ માસ મુજબ કામ કરાવવાની મંજૂરી આપવા સ્ટેન્ડિંગ કમિટીમાં નિર્ણય કરવામાં આવ્યો હતો. ચાર માસે પણ કામ પૂર્ણ થયું નથી, તેમ છતાં મહાનગરપાલિકા દ્વારા કોઈ કડક પગલાં લેવામાં આવતા નથી અને સમય મર્યાદા વધારવામાં આવે છે. ફ્લાયઓવરની કામગીરી ચાર વર્ષે પણ પૂર્ણ નહીં થતા લોકો કચવાટ કરતા નજરે પડી રહ્યા છે. ભાવનગર શહેરમાં શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધીના ફ્લાયઓવરની કામગીરી કેટલાક વર્ષથી ચાલી રહી છે.